ભાભરમાં સાંસદ ગેનીબેન ઠાકોરની સમાજને ટકોર. લગ્નમાં લાખોનો ખર્ચ બંધ કરો, બાળકોના ભણતરમાં લગાવો, આવનારી પેઢીને મજબૂત બનાવીએ, દેખાડા બંધ કરીએ. લગ્નના ખોટા ખર્ચ ઓછા કરવા ગેનીબેન ઠાકોરની વિનંતી. રીતિ રિવાજોમાં સુધારા લાવવા સામાજિક બંધારણ ઘડાશે. આ બંધારણ ભાજપ કે કોંગ્રેસ આગેવાનોનું નથી. સાંસદ સહિત ગામના તમામ સભ્યો બંધારણનો નિર્ણય. આ સાથે ટૂંક સમયમાં ઠાકોર સમાજના 9 તાલુકાના ગોળનું લગ્ન ખર્ચ અને કુરિવાજો દૂર કરી ખોટા ખર્ચ બંધ કરવા માટે મળશે મહાસંમેલન.
આ જે કાંઈ કરવાનું છે એ ભગવાનને માથે રાખીને કરવાનું છે, સમાજના ભવિષ્ય માટે કરવાનું છે અને આવનાર સમયમાં સમાજ એ બીજાની હરોળમાં શિક્ષણની દ્રષ્ટિએ કઈ રીતે આગળ વધે એના માટે કરીને કરવાનું છે. એમાં વિવિધ સંગઠનો હોય, આ તે, અને આ ખર્ચા ઓટોમેટિક કપાશે તો તમામ આ જે કઈ બચત છે એ શિક્ષણમાં જાય અને શિક્ષણમાં જાય તો આવનાર પેઢી એ ઉજ્જવળ બને. આ એક ઉમદા પ્રેરણારૂપી અને ઉમદા કાર્યો કરવા માટે બધા જ તમે બધા અહીંયા હાજર રહ્યા છો, એની સાક્ષી આજના સાક્ષી બન્યા છો.